નીતિન પટેલે કર્યો કટાક્ષ, સલાહ આપનારાઓને કહી મોટી વાત. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે પોતાના કાર્યકાળને યાદ કરીને કટાક્ષ કર્યો. ફરી એકવાર વિધાનસભાની ચૂંટણી પહેલા પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે પોતાના મનની વાત જાહેરમાં ઠાલવી છે. ત્યારે વિશ્વ ઉમિયાધામ આયોજિત મા ઉમિયાનો રથ મહેસાણા પહોંચ્યો હતો. તે સંદર્ભે કરેલા સંબોધન વખતે નીતિન પટેલે પોતાના કાર્યકાળને યાદ કર્યો અને સલાહ આપનારા વિશે ખુલ્લા મને વાત કરી. નીતિન પટેલે કહ્યું કે અમને કોઈ અનુભવી વ્યક્તિ કોઈ બાબતે સલાહ આપે તો માન્ય છે. કોઈ અધિકારી મને લખવા અંગે પણ ટકોર કરે તો તે બરોબર છે. અમને કોઈ અનુભવી વ્યક્તિ જે તે બાબતે સલાહ આપે તો તે માન્ય છે. કોઈ ઉદ્યોગપતિ જીઆઈડીસીના પ્રશ્નોને લઈ સૂચન કરે તો બરોબર છે. આરોગ્યમંત્રી તરીકે મને કોઈ ડોક્ટર સલાહ આપે તો યોગ્ય છે, પણ ઘણીવાર પત્ની પણ ન માનતી હોય તેવા લોકો અમને સલાહ આપે, કેમ કે કેટલાક લોકો સલાહ ન આપે તો તેનો દિવસ પૂરો ન થતો હોય તેવા હોય છે. હવે સલાહ આપનારાઓને પોતાની કેપેસિટી જોવી પડે. ધન્યવાદ.